પોતાના સગા મા બાપના ઘર મૂકીને સસુરાલમાં આવનાર પુત્ર વધુ અથવા વહુને અગર દીકરીનો દરજ્જો ઘરમાં આપવામાં આવે તો તે ઘર શાંતિ અને શકુનના દીપના તેજથી સુશોભિત બની ઝળહળી ઉઠે છે. દર્શક મિત્રો, એવો જ મંગલ કાર્યક્રમ આજે કચ્છના મથડા ગામમાં યોજવામાં આવ્યો હતો, જ્યાં સમસ્ત કચ્છી આગરિયા સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા અઢારમી સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં આગરિયા સુન્ની મુસ્લિમ મુસ્લિમ સમાજના ચૌદ નવ દંપતીના નિકાહની અદાયગી કરવામાં આવી હતી. આ સમૂહ શાદીમાં માંડવીવાડા મૌલાના હાજી સુલેમાન તરફથી નાત રજૂ કરવામાં આવી હતી. સમારંભના મુકરીસ ખાસ આલિમે દીન શેખુલ હદીસ મૌલાના શોએબ અલીએ ઇસ્લામના અંતિમ પૈગંબર મોહમ્મદ રસુલ્લા દ્વારા ઇસ્લામના અનુયાયીઓ માટે સંદેશો આપતા જણાવ્યું હતું કે અંતિમ પૈગંબર દ્વારા જીવન જીવવા માટે સૌથી શ્રેષ્ઠ તરીકો આપવામાં આવે છે, તેના પર લોકોએ અમલ કરી પોતાનું જીવન નિર્વાહ કરવા માટે ભાર મૂક્યો હતો અને જેમના નિકાહ થઈ રહ્યા છે તેમને પણ આગળનું જીવન સારી રીતે જીવી શકે તે માટે કુરાન અને હદીસોના હવાલો આપી સમજણ આપી હતી. આ મંગલ કાર્યક્રમમાં મુસ્લિમ સમાજના સામાજિક અગ્રણી હાજી જુમાભાઈ રાયમાં દુલ્હા દુલ્હન તેમજ આગરિયા મુસ્લિમ સમાજને મુબારકબાદી પાઠવતા જણાવ્યું હતું કે દુલ્હાના પરિવારોએ આવનાર વહુને દીકરી તરીકે આવકારી ઘરમાં દીકરી તરીકે આદર કરવા અનુરોધ કર્યો હતો. જો સાંભળો.
આગરિયા અહલે સુન્નત વલ જમાત તરફથી હજી અઢારમી સમૂહ શાદી જે અંદર મંચ મથે બિરાજમાન ડૉક્ટર વાહિદ અલી બાવા, પીર સૈયદ ઇબ્રાહિમ શાહ બાપુ, પીર સૈયદ રિઝવાન શાહ બાપુ, વાસિફ બાપુ અને સમગ્ર સુન્નત વલ જમાત જે મથે ફખ્ર કરી શકે એડા પાયા કચ્છ જા જ પણ રાજસ્થાન જા આલિમ એડા મૌલાના શોએબ અલી સાહેબ અને આગરિયા સમાજ જા ઉપસ્થિત વિવિધ રાજકીય સામાજિક આગેવાનો અને તમામ હમઉમર સાથીઓ, નવજવાનો, ખાસ કરીને ભાઈ ગાલ શરૂઆત કરે પહેલા આજ જોકો ચોડા ચૌદો દુલ્હા અને દુલ્હન જોકો નિકાહ જે પંજે બંધનથી બંધાઈ રહ્યા ઇન તમામ ચોડો દુલ્હા અને દુલ્હન કે મુબારકબાદ ॾियां थो અને એની ज़िंदगी जेको आहे એ સિરાત મુસ્તકીમ મથે ગુજરે અहिड़ी दुआ करियां थो रियो। અॼु પ્રસંગ જે અંદર ફક્ત ચોડો દુલ્હા અને દુલ્હન ન પણ ચોડો અને ચોડો અઠ્યાવીસ પરિવાર પ્યાર અને મોહબ્બત જે બંધનથી જોડાઈંदा રહ્યા। પાંજે સમાજ જે અંદર ખાસ કરી અને સમૂહ શાદી જે અંદર કઈ કहिड़ा ખુરાફાત હુઆ જેકો અમુક ગરીબ માણહू જેકો ई ई નિકાહ કલા કરી અને કિતેક ને કિતેક पंहिंजी મિલકત વકી છॾंदा हुआ या त कितेक नु उधार सुधार करी અને વિયા કરતા हुआ અને પુઠિયાનું કર્જ જે બોજ તળે દબાઈ વેંદા हुआ। અલહમદુલિલ્લાહ પાંજે સમાજ જે અંદર આઉં લગભગ સજે ગુજરાત અને હિન્દુસ્તાન વઞા તો પણ પાંજે સમાજ કચ્છ में जो कोई જાગૃતતા आहे ખાસ કરીને સમૂહ શાદી જે મો એ મોકે મથે અहिड़ी શાદી જાગૃતતા આઉં લગભગ કિથે નથો નેરિયાं। અલહમદુલિલ્લાહ અહીંયા પણ થોડોક અમને વધારો થઈએ તો પાંજા જેકો એકલ દોકલ વિયા થઈ રહ્યા એ પતી વઞે। સમૂહ શાદી જે અંદર પૈસે जी બચત थिए थी, समय जी બચત थिए थी, समाज जो हिकिड़ी एकता અને સંગઠન जो भाव थिए थो। અને કિતે અहिड़ो ગરીબ માण्हू हुए जेको इन जी इज़्ज़त पण इन में ढकाई वञे कि ગરીબ અને તવંગર पोइ हिकिड़े जी स्टेज मथे इन जी निकाह थी वञे थी। ख़ासि करी અને અॼु जे समूह शादी जे अंदरि जेको पण आयोजक समिति आहे, जेको प्रमुख हाजी सुल्तान आगरिया અને इन जी साथी समग्र टीम खे मुबारकबाद ॾियां थो रहियो। અને आउं दरेक समूह शादी जे अंदरि ख़ासि करी અને छोकिरे पक्ष वारे खे हिकिड़ो मैसेज ॾियां थो रहियो कि जेको छोकिरी ऐं घरे अचे थी, इन छोकिरी खे पंहिंजी वहू तरीक़े न पर पंहिंजी धीउ तरीक़े घरे खणी वञे। इन जी कोरो खणी आई आई न नेरजा, पण कोरो छॾी न आई आई नेरजा। ई छोकिरी जेको पंहिंजो बचपन थी करी અને જવાની સુધી पंहिंजे मावतर में, पंहिंजे गांव में रही हुए અને पंहिंजी जवानी जा वीह वरे जेको पंहिंजे परिवार साथे कटे हुए અને એક નए માહોલ में जॾहिं अचे थी तॾहिं किते न किते नए माहौल में ॿिए घर में इनखे सेट थींदे थोरो समय लॻे, किते ग़लतियूं पण थिए त ई ग़लती मथे दरगुजर करी ई छोकिरी जी माँ जेको आहे, ई छोकिरी जी छोकिरी जी जेको सस आहे ई छोकिरी जी माँ बने, छोकिरे जो बापा जेको आहे, इन जो सोरो जेको आहे इन जो पीउ बने, इन जो जेको ॾेवर आहे इन जो भाउ बने। અને इन जी ग़लती मथे कदाच इनखे नसीहत थी, प्यार मोहब्बत थी नसीहतूं करी અને घर में मूंखे लॻे थो ॿारहं महीना अहिड़ी ते पंहिंजो घर संसार हले त मूंखे लॻे थो छोकिरी कॾहिं जे माउ पीउ घरे वञे जो ना नहीं गिने। ख़ासि करी અને તમામ અલ્હમ્દુલિલ્લાહ આગરિયા સમાજ में જાગૃતતા आहे એજ્યુકેશન ક્ષેત્રે, મણી ક્ષેત્ર જે અંદર અને આગરિયા સમાજ जा जेको बि विविध આગેવાનો આહિनि, मोहम्मद भाई आहे, हुसैन भाई आहे, हाजी इस्माइल अली परिवार आहे, अन्य ॿिया घणा पण આગેવાનો આહિनि, અન્ય મુસ્લિમ સમાજ સાથે પણ હંમેશા કદમ કદમ મિલાઈને હલતા રહ્યા અને સમાજ જે અંદર જેકો પણ નંઢા વॾા પ્રસંગ વેતા રહ્યા त इनमें पण भाग गिनता रहिया। आगरिया समाज अञा पण विकास करे અને ખાસ કરી અને નવજુવાન તબક્કો જેકો आहे એ એજ્યુકેશન ક્ષેત્રે અॻિયાં અચે। ઘણા બધા પણ ડૉક્ટર તે નેર્યું રહ્યા, આસિફભાઈ અને ભાઈ અબડા સાહેબ અહીં, હનીફભાઈ મળે જેકો અહીંયા પણ આગરિયા સમાજમાં ડૉક્ટર, એન્જિનિયર, વકીલ અहिड़ा છોકરા તૈયાર થઈ અને पंहिंजे સમાજ जो नां रोशन करी, મુસ્લિમ સમાજ जो नां રોશન કરી, અहिड़ी શુભેચ્છા ॾियां थो रहियो। ફરીથી તમામ આગરિયા સમાજ जो आउं શુક્રગુઝાર આહિયાં કે દર વખતે ખાસ કરી અને સુલતાનભાઈ ન પણ લગભગ તમામ આગરિયા સમાજ जा આગેવાનો जो ફોન અચે અને જેકો અસાંખે એॾા બોલાઈ અને સન્માન ॾिયો था તે બદલ સમગ્ર આગરિયા સમાજ जो आउं શુક્રગુઝાર આહિયાં। જઝાકલ્લાહ, સલામ અલૈકુમ।
આગરિયા સમાજના અગ્રણી અને ઇત્તિહાદુલ મુસ્લિમીન હિન્દ ટ્રસ્ટના પ્રમુખ હાજી મોહમ્મદભાઈ આગરિયાએ સમાજને એકજૂટ બની સમાજના વિકાસમાં સહયોગ કરી સમાજમાંથી વ્યસન કુરિવાજો ત્યાગી સમાજ સાદાઈ અને દીની રાસ્તા પર પોતાનો જીવન નિર્વાહ કરી સમાજ આગળ આવવા પર ભાર મૂક્યો હતો. જો સાંભળો હાજી મોહમ્મદભાઈ આગરિયાને.
આગરિયા સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા આયોજિત અઢારમી સમૂહ શાદીમાં સ્ટેજ પર ઉપસ્થિત સૈયદ સાદાત કિરામ, ઉલમાએ કિરામ, વિવિધ સમાજના આગરિયા સમાજને આમંત્રણ માન આપી પધારેલ આગેવાનો, આગરિયા સમાજના સમસ્ત કચ્છ આગરિયા સમાજના પધારેલ આગરિયા ભાઈઓ તેમજ પડદા નસીબ બહેનો, આજે આપણે અઢારમી સમૂહ શાદીમાં ચૌદ નિકાહખાનીનો અહીં કાર્યક્રમ પૂર્ણ કરેલ છે અને ચૌદ દુલ્હા અને ચૌદ દુલ્હોની નિકાહનીથી આજ શાદીના બંધનમાં બંધાય છે. તો હું તમામ દુલ્હા દુલ્હન, એમના વાલિદેન તેમજ સમસ્ત આગરિયા સમાજને મુબારકબાદ પેશ કરું છું. આ આયોજનને સફળ બનાવનાર સમૂહ શાદી સમિતિના પ્રમુખ સુલતાનભાઈ આગરિયા તથા તેમની પૂરી ટીમને સફળતાપૂર્વક આ સમૂહ નિકાહખાનીનો પ્રોગ્રામ સંપન્ન કરવા બદલ એમને પણ ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવું છું. હાજી જુમાભાઈએ આગળ ખૂબ સારી નસીહતો કરી, પણ જે આગરિયા સમાજ સમક્ષ જે બે ચાર વાતો કહેવાની છે એ હું મારા પોતાના સ્વતંત્ર વિચાર રજૂ કરું છું. દુનિયાના ઘણા બધા એવા દેશો છે કે જેમના દીકરીની નિકાહ થતી હોય તો દીકરીના મા બાપને એક પણ રૂપિયાનો ખર્ચ થતો નથી. તો હું આગરિયા સમાજને પણ આ ત્રણ ત્રણ વર્ષ માટે જે સમિતિની રચના થાય છે, આ ત્રણ વર્ષની સમિતિ પૂર્ણ થાય છે અને નવી જે સમિતિ બને, એક આગરિયા સમાજ નવો રાહ ચીંધે અને જે આગરિયા સમાજની દીકરીની જે નિકાહ થાય છે એમના તરફથી જે પણ આપણે એમની ફી પેટે જે પણ પૈસા આપણે લેતા હોઈએ છીએ એ પૈસા ન લેવામાં આવે, એના કરતાં વિશેષ કે દુલ્હા પાસેથી આપણે થોડી વધારે રકમ રહી. તો આગરિયા સમાજ એક આ નવી પહેલ કરે અને પૂરા કચ્છની અંદર આ એક નવો મેસેજ પેદા કરે એવી હું આગરિયા સમાજ સમક્ષ અપીલ કરું છું. સાથે સાથે આગરિયા સમાજ સમક્ષ બીજી પણ એક વાત મૂકવા માંગુ છું કે આપણે અહીંયા સમૂહ શાદીમાં ખાસ કરીને આપણો મકસદ એ છે કે આપણે સમયની બચત કરીએ અને નાણાંની બચત કરીએ. તો સમાજ દ્વારા શાદી પહેલાં દરેક ગામોમાં અલગ અલગ ન્યાજો કરવામાં આવે છે. ઘણા ગામોમાં તો એક જ પરિવાર, એક જ ગામમાં ત્રણ ત્રણ ચાર ચાર લગ્નો હોય છે, શાદીઓ હોય છે, એમાં ચાર ચાર પાંચ પાંચ અલગ અલગ આપણે ન્યાજની વ્યવસ્થાઓ કરતા એ ન્યાજ રાખતા હોઈએ છીએ. તો આપણે એક સુનત તરીકો અપનાવીએ. આજે જે દી સમૂહ શાદી હોય એ દિવસે સમૂહ શાદીની નિકાહ પૂર્ણ થયા બાદ આપણે બીજા દિવસે કે ત્રીજા દિવસે માત્ર દુલ્હાના પરિવારો પોતાના ઘરે એક વલીમાની નાની એવી દાવત રાખે, જેથી આપણે એક તો ખર્ચથી પણ બચી શકીએ અને સમયનો પણ આપણે બચાવ કરી શકીએ. તો આવી નાની એવી નસીહતો હતી જે નવી ટીમ આવે એ અમલમાં લાવે એવી હું ગુજારિશ કરીશ. સાથે સાથે આજનો દોર છે, આજનો જે સમય છે એ સોશિયલ મીડિયા અને ફેક મેસેજોનો દોર છે. આવા સમયની અંદર ખાસ કરીને હું યુવાનોને નસીહત કરીશ કે પોતે ઘણી બધી બદીઓથી બચે, ઘણી બધી ખુરાફાતથી બચે. ખાસ કરીને એવી કે તમને કોઈ ખોટી ગેરમાર્ગે દોરતા હોય, તમને ખોટી નસીહત કરતા હોય, તમને ઝઘડાઓ તરફ લઈ જતા હોય, તમને ખોટા ધંધાઓ તરફ લઈ જતા હોય, તમે માનજો એ તમારો સૌથી મોટો દુશ્મન છે. હંમેશા આપણે અલ્લાહની રાહમાં, અલ્લાહ એ જે આપણને એમના રસૂલે જે જિંદગી આપણને જીવવા માટે જે બહેતરથી બહેતર તરીકો અપના આપ્યો છે એના ઉપર આપણે ચાલી અને આપણી સમાજની અંદર એક સારી રાહ ચીંધીએ અને બદખુરાફાતથી બચીએ, ખોટી નસીહતોથી બચીએ, ખોટા વિચારોથી બચીએ. તો આજે નાની એવી વાતો હતી એ મારા દિલમાં હતી તે મેં કીધી છે. કોઈ મારાથી વધારે બોલાઈ ગયો તો હું ક્ષમા ચાહું છું. ફરીથી હું આગરિયા જે સમૂહ શાદી સમિતિ છે એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આ સમૂહ શાદીને સફળતાપૂર્વક સંપન્ન કરવા બદલ પણ હું સમૂહ શાદી સમિતિને ખૂબ ખૂબ મુબારકબાદ દઉં છું. સલામ અલૈકુમ રહમતુલ્લાહ.
મુસ્લિમ સમાજના અગ્રણી અને આગરિયા સમાજના આગેવાન એવા હુસેનભાઈ આગરિયા સમાજના આગેવાનો, અગ્રણીઓ, ચૌદ યુગલો અને વાલીઓને મુબારકબાદી પાઠવી શું જણાવી રહ્યા છે, જો સાંભળો હુસેનભાઈ આગરિયાને.
માથે બેઠેલા સર્વે અમારા પીરો મુર્શિદ સૈયદ સાદાતે કરામ, ઉલમાએ કરામ, સર્વે દુલ્હા દુલ્હનો, વિવિધ સમાજના અગ્રણીઓ, મારી માઓ અને બહેનો, સમાજના વડીલો, નૌજવાનો અને પ્યારા બચ્ચાઓ, અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
વાલેકુમ સલામ વરહમતુલ્લાહ.
અલ્લાહ તાલાનો આપણા ઉપર બરો મોટો કરમ, ફજલ અને રહેમત છે કે હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને સદકે તુફેલથી, પીરો મુર્શિદની દુઆઓથી આપણે આજે ચૌદ જોડાઓના નિકાહ આપણે સંપન્ન કર્યા છે. આગરિયા સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા આયોજિત આ અઢારમી સમૂહ શાદીમાં જે ચૌદ જોડાઓના નિકાહ થયા છે એ સર્વે દુલ્હા દુલ્હનોને અને એના વાલીઓને ખૂબ ખૂબ મુબારકબાદ. અલ્લાહ પાસે દુઆ છે કે ચૌદ જોડાઓને અલ્લાહ તાલા નેક રસ્તે હલાવે અને મોમિન વાળી જિંદગી અતા ફરમાવે.
બીજું કે આજના જે આપણા સમૂહ શાદી, સમૂહ નિકાહખાનીના પ્રસંગે આપણી દાવતને માન આપી અને આવેલ આપણા સવા પીરો મુર્શિદો, સૈયદ સાદાતે કિરામ, ઉલમા કિરામ ની અત્રેથી અમો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેની હાજરી અમારા માટે બાઈસે બરકત અને રહેમત છે. ત્યારબાદ આવેલ સર્વે દુલ્હા દુલ્હનો અને એને વાલીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એના દ્વારા જે આ સમૂહ શાદીમાં પાર્ટિસિપેટ કરી, હિસ્સો લઈ અને આપણે આ પ્યારો મોકો, સુન્નત ભરો મોકો આપણે આપ્યો, જેના કારણે આપણે આ પ્રસંગ યોજી શક્યા છીએ, એવા વાલીઓના અને સર્વે દુલ્હા દુલ્હનોનો પણ સમાજ આજથી ખૂબ ખૂબ આભાર માને. ત્યારબાદ વિવિધ સમાજના આવેલ મુસ્લિમ અગ્રણીઓ નો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એક પોતાનો કિંમતી સમય કાઢી અને આજે આ હાજરી આપી છે. આ તમારી હાજરી અમારા માટે પ્રેરણાનો સ્ત્રોત છે. ત્યારબાદ સર્વે સમાજના ડોનરોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આપણી જે આર્થિક સહયોગને લીધે આ જે પ્રસંગ છે આપણે ખૂબ સરળતાથી પૂર્ણ કરી શક્યા છીએ, એ બદલ આપ સર્વે દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ આપણી જે મુસ્લિમ આજે સમૂહ સમિતિ છે એના સર્વે સભ્યોનો, વિવિધ હોદ્દેદારોનો અને પ્રમુખશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જે લોકોએ તન, મન અને ધનથી રાત દિવસ મહેનત કરી અને આપણી આજે સુંદર આયોજન થયું છે, એ આપણે એને આભારી છીએ કે આ સમિતિને, અને આ સમિતિ આજે પોતાના ત્રણ વર્ષ પૂરા કરે છે. અલ્લાહ કરે એમને જે નેક કામ કરેલા છે અલ્લાહ તાલા એને જિંદગી અને આખરતમાં નેક બદલો આપે અને આવનારી સમિતિ પણ કોઈ પણ વાદ અને વિવાદ વગર હજી હાલે છે. સારું એવું ડોનેશન જમા આ સમિતિએ કર્યું છે, એ બદલ સમાજ આ સમિતિનો ખૂબ ખૂબ આભાર માને છે. ત્યારબાદ આપ સર્વે જે આવી અને શાંતિથી આ આપણો નિકાહખાનીનો પ્રોગ્રામ જે અત્યારે પૂર્ણ કર્યો અને આપણે જે શાંતિ જાળવી તે બદલ આપ સર્વનો બી ખૂબ ખૂબ આભાર. લાઇટ સમિતિ, સાઉન્ડ સર્વિસ સમિતિ અને આપણી આ જે મંડપ સર્વિસ અને ભાઈ કેમેરાવાળા સર્વેને, રસોઈયાઓને એનો તમેનો બી ખૂબ ખૂબ આભાર. અને ખાસ કરીને સમાજના નૌજવાનોનો જે સતત ઊભા રહી અને આપ જો આ સેવા સમાજની કરી છે અને હજી જમણવારનો જે પ્રોગ્રામ છે એમાં આપની હાજરી રહે અને સરળતાથી પૂરો થાય એવી આશા સાથે અલ્લાહ તાલા આપ સૌની હાજરીને કબૂલ કરે એ દુઆ સાથે અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
દર્શક મિત્રો, આવી આગળની અપડેટો માટે જોતા રહો Kutch Veer News ચેનલમાં. કેમેરામેન હાસમભાઈ આગરિયા સાથે હું મનોજ રાઠોડ. જય હિન્દ.